યુએસથી અમદાવાદ આવ્યા બાદ હેલિકોપ્ટરમાં વતન અંકલેશ્વરના દઢાલ ગામે આવી પહોંચેલા પુત્રનું પિતા સહિત ગ્રામજનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. અંકલેશ્વર તાલુકાના દઢાલ ગામમાં રહેતા અને ટાઈગર ટી ફાઉન્ડેશનના સ્થાપક હનીફ ગોડા સામાજિક સેવા સાથે સંકળાયેલા છે. જેઓના પુત્રને હાલ યુએસથી અમદાવાદ અને ત્યાંથી હેલિકોપ્ટરમાં વતન અંકલેશ્વરના દઢાલ ગામે આવી પહોંચેલા પુત્રનું પિતા સહિત ગ્રામજનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. હનીફ ગોડા દ્વારા પોતાના ગામમાં વિકાસલક્ષી કામો કરવામાં આવી રહ્યા છે, ત્યારે વતન પ્રત્યે પ્રેમ ધરાવનાર પુત્રએ પણ દઢાલ ગામે આવી ગામ પ્રત્યેની ફરજ અદા કરવા આવી પહોંચ્યા હતા અને પોતાના માતા પિતાના સપનાને સાકાર કરવા આવ્યા છે. જો એ ગામમાં પ્રવેશ કરતા જરૂરિયાતમંદ લોકોની ટી શર્ટ સાથે ભોજનની વ્યવસ્થા કરી સેવા કાર્યોનો પ્રારંભ કર્યો હતો.
ને મને બહુ જ આનંદ થયો છે કે લોકો આવ્યા મને સ્વાગત કરવામાં. ને હું એટલે જ આવ્યો છું કે અહીંયા આ લોકોને તરક્કી કરવા માટે, કામનો વિકાસ કરવા માટે બધું બહુ ધીરે ધીરે બધું કરશું. હજુ જોઈશ, હજુ અહીંયા હજુ આવ્યો હમણાં ગામમાં ફરી પછી જોઈશ કે કાં તરક્કી કરવાનો મોકો મળે છે, કાં ચેન્જ કરવાનું છે, શું કરવાનું છે, બધું બાપા સાથે બેસીને પ્લાન કરશું. પણ એટલા માટે જ આવ્યો છું કે ગામને આપણે અગાડી લઈ જાય.